એટલે ડોશી ચા મેડ્યા?
ડોશી, તમે દૂધની થેલી લઈને આવો, હું બેઠો હો. તમે બે, હું ચા બરતું બરતું હરગાવું.
એટલે સા નહીં મિલો, હવે હું એ જઉં તો. એટલે ડાયાજી વર્યા લાગે. લે એ હરખાય હે આ તો.
હે?
આ તો હરખાય રહ્યો.
એટલે પૂરું કામ થઈ ગયું. લે, તમે નતું કીધું?
ચમ કામ થઈ ગયું?
એટલે મુહૂર્ત જોવરાઈને આયા.
એવું હતું એમ?
તારે.
તો ચમ આટલી બધી ઉતાવળ કરી નાખી?
એટલે એવું નતું, બ્રાહ્મણનો ફોન આવ્યો તો વેવાઈ નામે કે એક ડોસી કે જતા રહે એવા હે, એટલે કે તમારા છોડીના વહેલા હાર વિવાહ કરી નાખો.
હા,
તે વેવાઈએ જપ ખાતા નતા, ફોન ઉપર ફોન કર કર કરતા હતા, પણ મારે જવું પડ્યું થોડમ થોડ.
એટલે હું તો તાર રમતુજીને કહીને આવ્યો તો કે મુહૂર્ત જોરા થાય એટલે તમને હારે લઈ જાઓ.
અરે કશું વાંધો નહીં, હવે આ તો વિવાહ હે, ઉતાવળ મેં ઉતાવળ મેં થઈ જાય બધું. હાલ જ.
હા તો હવે એને ફોન કર, મોહારાની તૈયારી કરે તો જાને તાત્કાલિક લઈને જવાનું હશે ને.
હુએ હુએ રો ફોન કરું. હલો,
હા બોલો.
કહું રમતુજી, કહું તમે હવે સાધન મળે ને તો આવતા રહ્યો આજને આજ.
હા જાઓ
આ તમારા ભાણાનું મુહૂર્ત જોવરાઈ નાખ્યું, હવે વહીને ઉતાવળ હતી તે કે હવે કાલ જાન લઈને જવાનું હોય હવે.
ને, પણ કાથરા જતો એમ કહી દે કે તમે આવો, તમને લઈને જવાના હે.
એટલે પણ ભાઈ એવું નતું, પણ આ તો હવે વેવાઈને ઉતાવળ એટલે આપણી ઉતાવળ.
મજબૂરી હતી કઈ કોને
હોવે
ત્યાં તાત્કાલિક ઊભું કરી નાખ્યું એમ ને?
હોવે, એક વાત હતી એટલે પછી ઉતાવળ કરી નાખી.
સારું, તો એક કામ કરો, અમારે એક ડોહાન જાણીને બેઠા છે ને, એટલે અમે બે ભાઈ આવી અને જે મામેરું બને આલીને આલી દઈએ કહું.
હે હા, હોવે હોવે, કઈ વાંધો નહીં. અને વિવાહ તો ભૂડો આપવું જ પડશે, મામા વગર કઈ વિવાહ થાય ભાણિયાના?
હા, પણ મારું હું તો રહીશ છીએ, પણ મારા કુટુંબના બીજા ના રહે ને ફૂડું.
ના ના, આ તે વાંધો નહીં, બે ભાઈ આવો હેડો ને.
એ સારું હેલો.
હા હા, એ હારું હેડો.
માની ગયા ને.
હવ માની ગયા તમે હારું લે, ઠાય પાડીને આય ને ગટુએ તો બધું બગાડીને મેલી તું આખો સંબંધ
અહીંયા ઉલડી ઉલડીને બોલતો હતો, પણ મેં આખો લે ભાઈ મિલને ટાંડી, હવે તું આજકાલનું હે ને શું અહીંયા
તારે. અને ચાજી અને ભાઈ ચાજી
ઈ ચે કામ જ્યાં હે શું કે ચી બાજુ ગયા કે હું આવું.
ભલા માણસ કેટલા દાડે ના આવે, લે તમને સા પીવરાન મેન નહીં આવતો મારે.
હવે સા પીધો જ છે.
અલ્યા ગટુ, અલ્યા સા મેલ્યો અને આ ચા દે આ.
એટલે કાકા, બધું તૈયાર થઈ ગયું કે નહીં?
અલ્યા થઈ ગયો. અલ્યા એ ભાઈ, અલ્યા બાંધી રહ્યો કે નહીં મંડપ?
હો અલ્યા બાંધી રહ્યો.
તો આ હેઠો ઉતર ને હવે ચા સુધી.
અલ્યા પણ હમું તો કરું ને, પછી તમે ને તમે રાડું પાડશો કે આ હરખું નહીં બાંધ્યું ને આ હરખું નહીં બાંધ્યું ને.
હારું હારું હેડ. અને આ ખુરચી ને બુરચી હે
હું શું કહું, આ દોડા ચમ લબડે? આ બધા દોડે ફોડા દોડા.
હેલ્યા આ દોયડા છે ને હેલ્યા.
અલ્યા એ તો અમુક રહી જાય એટલે ચાલે એવા તો.
ના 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 ચાલે, હમું બાંધો.
હારું લેન તાર તારે ત્યાં અહીંયા કોઈ જોવાનું હે.
હા, અત્યારે ક્યાં
એટલે જોવા
લે
દેખાવાનું છે?
નહીં પણ બાંધવું પડે હરખું.
ખુરચી બુરચી મિલાય હેડ.
એટલે મારે કામ કરવાનું
હોવે તે ચમ મુહૂર્ત જ નહીં કરવાનું?
ના રે. એટલે ભાઈ, આ મિલાવડો ખુરશીઓ
એટલે એ ખુરશી અમારે ગોઠવવાની.
તો
હોવે હમણાં મહેમાન ની તડી વાગશે આ હમણાં ચાલે નહીં રે મહેમાન.
બસ આ બધી લાઈનમાં મેલો હરખી.
મંડપ વાળાની જ મેથી મારવાની એમ?
હોવે.
વાંધો નહીં, મારે મેથી.
ના ના,
લે હેડો, અલ્યા તારા મામા ચેટલે રહ્યા? ફોન કર ને, લે ને નંબર ગોત દે ને અમે.
તમે તાર શું અત્યાર સુધી ફોન ના કરે?
સારું તો અમે જાય હવે.
હારું જાવ.
સારું,
અને જાન આવે ને પછી છૂટાનું હો.
એ હારું.
અને રોટલા ખાઈને જાય તો કઈ
ના એટલે હવે તો ખેલે અમારે તૈયાર જ.
એટલે એ તો રામા ફીરે હે જમણવાર જમી લેજો.
સારું. લા લગાવ ફોન.
હલો,
અડધી રાત થઈ કે જ્યાં સુધી
હા બોલો.
અલ્યા ફૂડો, આ તમારા ભાણાને હવે પરણાવવાના, તમે ચેટલે રહ્યા ભલા માણા?
લે આ નેકરી જાય મામેરું લઈને.
એવું હા, હારું હેડો, આવો આવો હાડા હેડો.
હોય. આ નેકરી જાય પોકવા આયા.
એ હારું હેડો. હા કપાતોય નહીં લે ગટુ, એમ નહીં કેતો લે કુવા હવે લે આ કાતરાજી નામ વાંચ ને કર ને ફોન
લાવ તલવાર કાપી નાખું. તો કહેતો તો કોઈ ભણવા જ હોય તો લ્યો.
લાજો.
હોય
એટલે હલો, એટલે આ કાતરાજી ભલા માણા ચેટલે રહ્યા લ્યા તમે?
બોલો. ઘરે હતો.
પણ તા આવો ને ફૂડું, આ હવે ગટુ ને તૈયાર કરવો ને આ નાનું ઓલો ગોતરેજો નહીં ભરવાનો આપડે.
એવું કરવાનું હે?
ઉકીડો ભરવાનો એમ કહો.
ઓય, અને ઓલી ઉકીડી હાથવાની હોય હે.
હા તે હાલ જ હેડો.
ઓય પડું, તમાર ભાભી તો રોટલા ઘડ ઘડ કરે, શિખર ચેટલા મહેમાન હજુ તો આવશે.
એ હારું પહોંચ્યો હાલ.
હાલાવો ને કહું, હટ આવો ને, ટ્રેક્ટર લેતા આવજો, ઉકીડો ભરવાનો હોય એવું હે.
અલ્યા ઉકીડો નહીં એ
એટલે ટ્રેક્ટર શું કરવું હે?
ના અલ્યા, ઈ તો જાનને લઈ જવા કહું છું.
એ હારું હેડો લેતો આવું.
હારું આવો હાડા રાટ હો.
એ
એ હારું હેડો.
અને હે કાકા, આને તમે ચાણ કઈ ના આને
હો અલ્યા ઉઠ.
શું હુડ જાન લઈ જવાનું હે નહીં?
હારું તું હેવાલી કરી રોટલા નાસી નાસી નાય.
હારું હવે તાણ આવશે મોહારું હારે ફટફટ
હવે તો બે ને
એટલે શું કરો તમે, કામ પતાવ્યું કે નહીં?
પતી ગયું.
શું પતાયું પતાયું કામ. તમે ભલા માણસ, હમણાં તમારા છોકરાનું થાય તો પછી
એવું એમ?
અમને કહો કે મોડા આવો હો ને આમ આવો હો ને, ટાઈમસર આવી જતા હોય તો આપણે ચેટલી તડા પડી છે.
એટલે ભાઈ ખેતર ગયો તો.
અને હું શું કહું, તમે પેલા આમાં જાઓ ને, એક તો અંધારું હોય, પારશે નહીં.
હા
મારા મામો અત્યારે અડધી રાતે કોઈ ઠેક નહીં.
એટલે એ તો આવશે, પણ આપણે બીજી તૈયારી કરો, એ આપવાના હોય તો.
હોય હેડો હેડો હેડો, આ મંડપ ને એવું તો બધું રેડી બાંધ્યું હોય ને.
ગોત્રીજાની તૈયારી કરી
હા રેડી.
હો રેડી રેડી.
હારું હેડો, બધું તૈયારી કરો હાડા રાત.
હેડો તો.
એ હારું હેડો.
એ પોખવાન આયા ડાયા પોખવાન આય, રમતુજી એ વાટ જો એ
લે ડાયો, લે હેડો હેડો હેડો, બે જણા હેડો ઝટ.
મામા આયા હે.
પોખવાન આય.
અલ્યા તાર બાઈને તો નર્વસ જ નહીં હોતી. લ્યો મામેરો.
અને કંકુ બંકુ લાયક નહીં?
અલ્યા કંકુ તો ભૂલી ગયો અલ્યા એ.
અલ્યા કંકુ કાકા ના આવો જો.
હવે લેવા ના જવાનું હોય, સાલ કર ઝટ.
હાલો
એ પોખ
એ હવે તો અમે કરી લેવું. ચલો એમને સાલ.
શું કરે છે?
હાલો.
લે સાલો નીકળે તો હાથે કરી લે હું.
એટલે સાલના કરવા પડે.
એ તો હાથે કરી લે હું. કંકુ તમને જડ્યું નહીં?
હારું હેડો
આને લઈ લે.
હારું હેડો હેડો કાકા.
મોગેરા મામા મારા મામેરા લઈને આયા.
મોગેરા મામે ચાલુ કર.
કર.
મોગેરા મોમેરા મારા રમતું મામા લાયા જો. એ મોગેરા
ગટુને તો હાથે માં તો નહીં લ્યો.
બસ હવે મિલો હવે.
મામેરા મારા રમતું મામા લાયા રે.
બસ બસ.
હવ અંદર વધવું ના જોઈએ.
તમે તો ફોડા ફોડી નાખશો ચિયાક નો. હે કાકા,
બેહો, આપણે બેહો તો.
લે
અલ્યા આ રહીને ખુરચી બેહો ને,
બેહો અહીંયા બેહો.
બેહો બેહો બેહો.
પૂરી કરો ખુરચી એવું લાગે તો અલ્યા કાતરાજી ધ્યાન દો થોડેક.
હા હા હા, કંકુ આ તને હાથ જ ના આવ્યું
હા રહ્યું ને લે હવે
તારે?
રે સાંડલા કરના છે. એક તો તારી બહેને તો ચા નરવા સજવા લે, આખું મામેરું અહીં આવી
વાટકી શી ખબર ચાહે ને.
એ ઉતરે તું આવતો રે.
ગયું.
4 વાગ્યાની તૈયાર થાય હે.
બધાને સાલ્લા કર પેલા.
શિખર શું ભરી લાયા તારા મામા અમે.
એ પણ વસ્તુ બધી ભારે ભારે લાયા હો, એક ને સડીને એક હે.
અરે ભારી હો, સાલું કામે લાયા લાગે, સાલું કામે તબીલા મેં જો.
હવે હું તો કોઈ ખુરચી તો ડાયરેક્ટ ચેરા લેવાના જ છું.
હવે જી લઈને આય લઈને આય લઈ લેવાનું હોય.
કાલ પેલા કારા હાબુ વાળો આવે ને તો બકડિયા ધ્યાન રાખજો, એટલે અહીં ઠોકો પાડીને લઈ લેવું ઈ. બસ હવે હે બહુ તો પછી
ના, એ ડાયરેક્ટ બખડિયા ના લેવાના હોય.
આને ફેંક તો ખરો શું શું લાયા.
આ અમને તો સાલ્લા કર હવે.
અલ્યા હું લ્યો લ્યો કાતરાજી લ્યો.
આમ કઈક બોલો, મંત્ર બંત્ર બોલો કાકા.
હવે મંત્ર જ છે લે ને ભાઈ.
હવે થાય તેમને જાય.
લે અલ્યા કાતરાજી જ રહી ગયા લે અમારે તો.
હા લ્યો,
હે કાકા,
લે મારો જ
હું શું કહું? હે હા, તો આપડી ભેંસાતું ને એ લઈને આયા જો.
હે હે
હું આમ જુઓ, હુચીલ લઈને આયા આમ જુઓ.
અલ્યા એ રમતુજી, અલ્યા ભલા આદમી આ શું લઈને આયા તમે લ્યા?
હે લે હા આયા બધ.
હો સબ.
લે શું લઈને આવ્યો તું?
એટલે તમે કોથળો ઉપડાયો એ લઈને આવ્યો હું.
લે ઓલો મેં રિક્ષા માં નતો માતાને મારે ઉતાર્યો, એ કોથળો લાવવાનો હતો.
હા,
અલ્યા અહીંયા અમારે તો જો બાપા તમે તો
એટલે
બસ લે હવે ધામેણું હાલ.
આ મામેરું લાયક શું લાયા હો?
એટલે એ કોથળો મેકલા દેવું પછી આ અત્યારે હવે ભેંસા નાખ દેજો.
ઓલો ધામેણું નહીં હાલ્યું.
લે ઉતારમાં ઉતારમાં કઈ પેલું ભૂલી ગયા એ.
સારું હેડો.
હા લ્યો.
લ્યો લ્યો
લે તારી માતાને પેક કરીને ને
એ તો
કોથળો વાહનનો એટલે કોઈ રે લઈ લીધી તે ઉતારું તો એની પડી ગઈ ના ભેસા લઈને આવ્યો.
એટલે પણ તમે પીવા મેં નોચા આવતા નહીં.
પછી આગળ કીધું હોય તને કીધું તો લ્યા
એટલે છોકરા તને કીધેલું નહીં કે આમની હંગત રહેવાનું?
એ હાંગા તો ફરે આટલો હાજ્યું લઈ
હવે કાકા હું શું કહું, તમે ઉકળી હાથવાની તૈયારી કરો, હું મામન બે ગામમાં જઈને આવીએ.
હે હા
એ જઈ નહીં જાવ, ચા જાવું હે?
પણ હું શું કહું, આપણે બે જગ્યાએ કહેવાનું બાકી નહીં રહી ગયું, ઉકળી હાથવાની હતી.
એટલે એ કઈને તરત વળતા આવજો.
ઓય અને જોજે હો ને કે જો આ અંકિતે ધોકો લઈને આવ્યો આજ તો.
તરત આવી, અમે હાલ જ આવી રહ્યા. આ તો જો આમ જો, હા
હા હા કાઢાય નહીં.
એ મેલ દે હમણાં એને નખા થાય તો મેલ દે ને.
સારું હેડો તો આપણે જઈને આવીએ, હેડો તો.
હે ને આમના શું કે ને
ડાયા, આ બધા વાહન તો સાઈડમાં કર હવે.
અને અંકિત તો વહાં જા
હંગત જાતી રહ્યો.
એ સારું.
હો.
હે છોકરાને શું લે હારે લેવો?
સારું તો હું ચાલો તમારે બે ખાઈ ગયા તો તમે
કૂતરું કરડે હે, કૂતરું કરડે હે, આ ઘરે રાખો.
અરે તો ધોકો હે એની જોડે ધોકો.
એવું નહીં, કૂતરા બોલાવા અને બહુ બે ચાર કરડે ને ખોટું કરડી જાય તો હમણાં જ મારા કાકાને કરડી દઉં, તમે ખબર કાઢો નતા તો ઘડી કાંઈ બે હો
આ તો ને
એટલે દાદાજી ભણ્યો પીતો નહીં પાહો.
પણ જો ગટુ વિવાહ બગડે નહીં હો, ધ્યાન રાખજે.
એટલે હું નહીં ભૂલો વિવાહ બગાડતો હશું
તો પછી તારે અરે આપણે હેડો તાર.
હારું હેડો કાતરજી. હા હવે
આ બધું મેકી જ દો.
હવે તમે
એટલે
તમારા ભાભીને કહો આ બધું તૈયારી કરે ને ઉકેડી હાથી પડશે.
મેલાય
હેડો. હે ઓય ઓય હેડો ભરતા લે હેડો.
આમાં ખીચડી લેતા આઈ.
ઉભા રહો, લકડી ખીચડી છે, આમાં તેલ લાવજો લો.
હે હારું લે હેડો.
એટલે તમે આ મામેરા વાળા પણ મેલો ને, મારે કામ હે બીજું. હેડો
હારું તમે જઈને આવો, હટ ઉતાવળ રાખો, લઈ જાઓ ને લ્યા.
સારું સારું સારું.
મામા બંને કરી દીધું ને તો ભાઈ હેડો, મોહન તળીને આવ્યો હોય પણ હાલ પગ કંટ્રોલમાં રાખજો.
હે ના એ કરતો છું. હે પણ અત્યારે માફે રાખવાનું પણ જાણે હેડન થાય ને પછી વાત
હમ હમ સારું હેડો.
અલ્યા ગટુની ચમ હજુ આયા નહીં લ્યા?
એ લે ઉતાવળ રાખો ને, હજુ મારે બીજે જવાનું હોય.
હવ અલ્યા ભાઈ રો ને હવે આ ગોત્રીજાની તૈયારી કરાવરાવું છું.
આવું ના હોય ભૂડું મોડું થાય.
અલ્યા ગટુ જોઈ લે જોઈ લે.
મામા
લે કાતરજી અલ્યા આવા ને ભાઈ.
શું હે?
એટલે આ ઓલું નહીં હવે પાહલે ભરાવાની તૈયાર નહીં કરવાના ગટુ ને.
બહુ બધું
આ મામન ભાણો જો કરીને આયા એમના જેવો.
જો તમે તમારા વારી કરી લ્યો, મારા વિવાહ બગાડવા થયા હો તમે હો.
જો આવે ને લેતા પીને એ
શું ચા પીને આયા હો? એક એના પગ તો ટકતા નહીં કે ચા પીને આયા હે.
ક્યાં હે નહીં પીધો
આખી આવડી મોટી સાબુતી ખોટી.
તો બાટલી દુકાને બાટલી પી રહી હતી.
એટલે આ તો તારે લાવ્યું છે.
હારું હેડ, હવે ઉતાવળ રાખજી કરવાનું હોય.
શું બાટલી? હવે તમાર પાણાને પાહલી ભરાવો ને હવે ગોત્રી જો ઓલું ભરવા જવાનું હોય.
હવે એનો હકાય હું
હા હખાય રહેજો, પણ તમારા તરફથી પાહલી ભરાવી પડે એક.
હા એને લાવ આ ભાઈ
લે જોઈ લે જોઈ લે, હવે મારે તો ચિયા ઘોડા સડવું લ્યો.
લાવ નારિયેલ ની હે.
તમે નહીં લાયા નારિયેલ? લ્યા તમે નહીં લાયા?
અલ્યા ભૂલી ગયા અલ્યા.
લ્યા લેતા આવજો દુકાને.
નારિયેળ
હારું હેડો ને, હું
હું
હા
લેતો આવું.
ઈ લઈને આયા હે.
એવું હે?
ઓય
આ રહ્યું ને પહાડી ભરાવડો.
પૈસા હે ને
હું આ
હું શું કહું? અલ્યા હાથ તો હરખા રાખે.
આમ રાખ ને હમણાં.
તો તલવાર પડી જાય.
ભરાવો પાહલી ભરાવો.
તમે બનતા હતા ને?
અલ્યા તમાર બોન ને હા કરતા ભૂલી ગયો.
હે હા હા
અલ્યા આ કેટલા રહીશું આમ હેને બાપા
લે પણ આય એ આમ તો જો લે કઈક આ
હવ ભાગ હતા એમ પાડજો. આમ હરખો ઉભો રે, આમ હરખો ઉભો રે.
હરખો ભરે. અલ્યા તમાર બોન આયા ભામણા લેવા દે હવે.
લ્યો.
કાકા મને તો મુજન થાય.
હવ તને થાય જ ને. અને આ બધાના ભામણા લઈ લે. આખો ડોલે લ્યો કાકાજી, આખો ડોલે.
તમને કીધું તું કે ના જાહો અલ્યા,
ઓ ગામે ના પાડી કે ના મિલી,
તમને નતું ના પાડી?
લે ઢોલવાળા હવે વગર ભયા તાર હેડ હવે ગોતરી જો.
એના પગ દુખી જાય.
અને પૈસા ઉડાડવા ખામી ના રાખતા, એક જ એક ભાણા હોય તમારે.
અલ્યા
વગર
ઘણા હે પૈસા.
હા ભાઈ, શું
પણ મને કહો તમે.
એક વાત કહું એવું,
શું કેવું તારે વળી? શું કેવું?
ઘરે ના નથી પાડી તમને કે પીન ના આવતા?
લે નહીં કીધું.
એટલે એ અંકિત્યા, અલ્યા અહીંયા
હું શું કહું?
અલ્યા કહું આ ભલા માણા તમે તો મારા વિવાહ બગાડવા આયા કે લ્યા બાજવા બે જણા.
એ બરાબર હે, બરાબર હે.
તમે શાંતિ રાખો. કહું હે, હું શું કહું તમને? મેં કીધું નહીં, નહીં કીધું હો, ઘરે જઈને કહેવાનું નહીં.
મન નહીં દેખાતું?
લે પણ
અલ્યા એ તમે બાજશો નહીં. અલ્યા એ રમતુજી,
લે એને સમજાવું છું.
અલ્યા ગટ્ટુ આ છોકરાને તો ચાલ ને.
હા
અલ્યા હવે એમાં ક્યાં ચાલવા મેલે ઈ એવો.
અલ્યા આને ચાલવો કે એને ચાલવો?
લ્યો
દે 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 દે.
બસ અલ્યા,
બે જા તું
મારા વિવાહ બગડવા આયા,
લો અમે અલ્યા એ વિવાહ ના બગાડશો ભઈલા અહીંયા.
તાણા છૂટો.
અલ્યા બે બીજાને હવે જવા દે ને.
વિવાહ બગડવા આયા હે.
મારે મારે ભાણીને પરણાવવાનો
હા ભાઈ
અલ્યા ઢોલવાળાને કે વગાડ હેડ, અમે ભયા પૈસા વેરીએ.
હે.
મામા તારી પર જાય જીવ.
હે પણ જા દે ને
હે હેડો તો થઈ જાવ તૈયાર.
લે બા,
અલ્યા પટા ખેલજે પછી,
પટા ખેલવાના.
આમ હારી પકડ આમ.
આમ હરખી રાખ.
એ તો જાનમાં જઈને પટા ખેલજો અહીંયા.
સારું હેડો.
હવે આપણે બે એકું તો તૈયાર નહીં થવાનું.
અલ્યા ઢોલવાળા વગાડ ને
વગાડ વગાડ.
આપણા નથી નાખી તું ને
મારા વિવાહ મુના રમો.
અલ્યા ડિસ્કો કરી લેવા દો ને એને.
હું પૈસા નાખું તો
આમ નાખો.
લો ઉડાડવા દો. અલ્યા
એ ઉભા થાવ, ઉભા થાવ, બધા ઉભા થાવ.
વાહ ગટુ વાહ, તારા શું લગન છે આજ તો.
ટાંગો તો ટકતો નહીં હો.
હો
કાકા, હું આવું હો, હું આવું આવું
હો, ક્યાં જાય છે લ્યા?
ચાકન જાવ અલ્યા, આને પાછું ડાયજી તું તો
આવું આવું, તમે રમો, હું આવું, હાલ જાઉં, તમે ચાલુ રાખો. મામા હેડો આપણે.
આવો તમે.
હા, મારો દીકરો આવ્યો છે લે. વાહ
જો.
જો પૈસા તે આલે એટલા ઉડાડું હો.
ગટુ વાહ. હા
ઓય જો એ હા,
એ છોકરા કોઈ લે નહીં હો.
હું પૈસા ઉડાડું હો.
હારો.
લાવ તારી માથે ઉડાડું હો.
એટલે તારા મામા ચા મેલીને આવ્યો લ્યા?
અલ્યા આને આ ડિસ્કો કરે કે રડે હે? એ મામા, એટલે હેડો.
એ ડાયાજી આવું ના હોય, આ ડિસ્કો કરે હે
આખી દુનિયામાં આવા મૂર્તિયા નહીં રમ્યા હોય લ્યા, તે તો મારી આબરૂ કાઢી.
એટલે મને હાલો કે પૈસા ચમ વિહે જાય?
ચાલ એ હે બસો ને તું અને પાછા ઉલાડીને તમે ને હે
પણ વિહે ભાગા. ચાલુ રાખો, ચાલુ રાખો.
તું મામા ચા મેલીને આવ્યો તારા?
રો, હું આ કરતો, તમે ઉભા રહો.
ના હવે હા કરવા નહીં જાવ ના, કાલ ફેર તો હું તો આવશે.
તો આવશે.
પણ એ પોકશે નહીં એમ કહું.
એટલે અહીંયા ચાલો ને ભાઈ, અહીંયા
એના સાઈડમાં લઈ જાઓ, મારે પટા ખેલવા હેડો.
એટલે ઉકીડી હાથવાની હજી તો.
શું આવ્યું? ચક્કર આયા? ચક્કર
આ કહેતો તો કોઈ બે દાડે ખાવાની આલ્યું, ખાવા હાલો. તમે પટા ખેલ લ્યો.
હારે લે, આ ખુરશીમાં બેહારો ને લે.
બેહારો એને. લે રગાજી,
એટલે મામા સામે રાખો ને કે તમે બે જણા વગાડો લે.
અમે બે.
અલ્યા તમે શું લીટા કરો? અલ્યા મામા, હેલો આપણે હેલો, લાવો લાવો.
હા
એટલે આજે વગાડશે કોક ને.
અલ્યા પણ
તમે લકરા
નહીં
વગાડે નહીં અલ્યા.
લકરા લીટા કરો. અલ્યા હેલો,
નહીં
અલ્યા પેલા આમ જો હાથી તરવાર પકડી હો.
તમે આગળ
લે ડાયજી, અલ્યા આમ જોજે,
આ તમારા પટા નહીં ખેલવા અલ્યા એ
અલ્યા સમજાવો, અલ્યા સમજાવો, આ તરવાર વાગી જાય હો.
પટા ખેલવાના, શાંતિ રાખો. હેલો
નહીં વાત, નહીં વાત, તમે
પણ હરવી તો પકડો પેલા.
હાચવી હાચવી હવે. અલ્યા કાતરાજી, હવે આમને હોશે વિવાની ભાઈ, એટલે
આમ એમ.
હેલો
હા લ્યો
ખેલવા દે હેડો,
હેલો મામા, હેલો.
ખેલવા દો, લ્યો ખેલો.
આપડે ના ના પડાય.
આપણે શેટાનો.
અને આમ હરખા ખેલજો હો.
કે 2.5-2 કલાક કે તો.
હોય હું તો જઈ નાખી દઉં. એવું નહીં, પેલું ભૂત નહીં કુદાડતા, એ કુદાડવું પડે. તમે આમ શેઠારો વાગી જાય, તમે શેઠારો.
એ આને શું કરે રે?
ભૂત કુદાડું રહ્યો.
થોડું થોડું કને.
સારું, આ કરો તમે, આ કરો તમે, આ કરો.
હા,
આપણે આમ આડી રાખો ભેલ્યા.
ઉભા રહો, રહો. ના કુદે, ચમ કુદે? આ કરો.
આમ પકડો, આમ
ના દેવો, તમે દેવો.
ના દઉં.
અલ્યા એ ડાયાજી, અરે અમને તરવાલ વાગશે ને, અમને લઈ લોજી.
પેલો હરખા.
અલ્યા લઈ લોજી, અલ્યા કાતરાજી લઈ લોજી.
આ મારા મામા નહીં આવડતું, આમને નહીં આવડતું.
હવે ટાઈમ થાય, હેડો આપણે, પણ મોડું થઈ જાય.
હોવે મોડું થાય. એટલે હવે જાનનું મોડું થાય ને, અમને તૈયાર કરો.
ના બાપ નો તો કઈ જડો જ નહીં.
એટલે પણ એમ ભાઈ કહેતી હતી કે ઉકેડી હાથવી પડશે હવે.
હા તો હેડો, ઈ તૈયાર કરતો હેડ બધું
હા રે ને હેડો
હા
એમને લઈ જાય હારે.
હેડ અલે.
બસ લે, કેટલી વાર હેડો ને જટ.
હા આયા લે હેડો કાતરજી, ઉકેડી હાથવાની હે.
હા, આપણ ચાલુ તો કરો.
હારું હેડો વગાડો લે. હેડા ગાજે હેડો લે.
ઉકડી ઉકડી નાચ મમરડી રે, ક્યાં બને નાર નાચ ભમરડી રે, ઉકડી ઉકડી નાચ ભમરડી રે, ડાયા બની નાર નાચ ભમરડી રે, રમતુજીની નાર નાચ ભમરડી રે, ઉકડી ઉકડી નાચ ભમરડી રે.
લે રમને.
શું કરો છો?
એ લીલી લે બડી રે, લીલો નાગર વેણો સ્વર.
એટલે તું આવું ના થાય.
હા, ચમ
અમારા માણસો બે તો લંબાની બેઠા.
અલે હેડો હેડો.
એ રમો લ્યા. હાડા, તમે રમો બધા બધા હે બધા.
એ રામ લખમણા બે માધવરી રામૈયારા.
બંધ કરો,
કર્યું છે?
બંધ કરો.
હે
3 વાગ્યાના મુહૂર્ત છે, જાન લઈને ક્યાં જાઉં?
હા, એટલે આ જાહુ જાહુ, પણ હું શું કહું ગટુ, હવે અલ્યા કાતરોજી
હા
હા
આ એક ભાણાને મેલી અને આ તૈયાર કરાવો ગટુને, વહેલા મુહૂર્ત હે. ફોન આવ્યો વેવાઈનો.
જાઓ, આ નહીં હારે તારે જવું પડશે, બે જણા જાઓ તમે હારે.
હેડો મારા અંગત હેડો.
એટલે આ વેવાઈનો ફોન આવ્યો લાગે. હલો,
હેલો,
નીકળી ગયા.
એ હા હવે તૈયારી જ કરીએ વળી.
લે ભૂડો ઉતાવળ રાખો ને.
હા હા, એટલે કાતરોજી જો વેવાઈના ફોન આયા કરે છે.
તે ખટક રખાવો, ખટક રખાવો, જાઓ તમે હડિયા મળ્યા.
એટલે ગટુને તૈયાર કરો હટ. એ ગટુ હેડ હેડ, હવે પછી જાન મેં મોડું થાય, વેવાઈના ફોન આયા કરે છે.
હા હા,
કાતરોજી
હા, રેડી થઈ ગયો હો, જગમગ જગમગ, એક નંબર.
હા હો, કેવો લાગે છે તારે?
હેડો હેડો ફટાફટ.
મોર તારી સોનાની
ગાડી બેહારો ફટાફટ.
હેડો લે
ચાંદ,
હેડો ગાડી જાય રે.
ગાડી બેહો.
મોર તારી રૂપાની ચાંદ,
રમતુજી આ ગાડી કહો
હા
સોનાની
હવે તાચી લ્યો તમે અને હાચવજો તમારા ભાણાને.
હા, એ તો વાંધો નહીં.
ચાંદે રે મોરલો મોતી ચણવા જાય.
જાઓ હેડો, હું વાહે ટેજી રહ્યો હું. હો હેડો બેજો.
એ આવું.
લે
હેડો.
એટલે કાતરોજી, એટલે કહું આ ગટુને ભાઈ આ ભાઈ ના રહી જાય રે.
હો ચા લે, ઈ નહીં આયા ને બીજા રે તો હવાર મેં આવશે.
એટલે એને બાપા એને આમ બે હારો અને ના મોરે જોવે અહીંયા.
હવે હવાર મેં આવો હતી તો હરવે હરવે.
એ હવે કોઈ રહી જતું નહીં ને કાતરોજી?
બેહો બેહો હેડો ફટાફટ. ના ના.
એ હારું હેડો.
એ હા. એ પણ ઓહો, માણસ તો જબરથી આવ્યો.
લ્યા એ તારે અને રહી જાય, હવારે આવજો કઈ.
જા દો જા દો.
એ જાઓ તો રમતુજી.
હા, મારું KK COMEDY.